ટેટ પરીક્ષા તથા જૂની પેન્શન યોજના ને મુદ્દે એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. ગુજરાતમાં લગભગ બે હજારથી પણ વધુ શિક્ષકો દિલ્હી પહોંચ્યા. ટેટ પરીક્ષા અને જૂની પેન્શન યોજના મુદ્દે આંદોલનના માર્ગો ફરીથી ખુલી રહ્યા છે. સોમવારના રોજ એટલે કે આજે જંતર મંતર પર ધરણા કરી વિરોધ પણ દર્શાવવામાં આવશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, લાંબા સમયથી જેની માંગ ચાલી રહી છે, રાજ્ય જ નહીં પરંતુ આ માંગ દેશભરમાં કાર્યરત છે, ચાલી રહી છે, એટલે કે જૂની પેન્શન યોજના. જૂની પેન્શન યોજના લાગુ કરવા બાબતે ઘણા લાંબા સમયથી શિક્ષકો તથા તમામ કર્મચારીઓ જે બે હજાર ચાર પછી, બે હજાર પાંચ પછી કાર્યરત છે, જોડાયા છે, તેવા તમામ કર્મચારીઓ જૂની પેન્શન યોજનાની માંગ કરી રહ્યા છે. તો આજના રોજ એટલે કે સોમવારે જંતર મંતર પર ધરણા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ગુજરાતના બે હજારથી પણ વધુ શિક્ષકો દિલ્હી પહોંચી ગયા છે. કેન્દ્ર સરકાર સામે શૈક્ષિક સંઘે દિલ્હીમાં આંદોલનની જાહેરાત કરી છે. ટેટ પરીક્ષા અને જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકો દિલ્હીમાં ધરણા કરવાના છે. ટેટ પરીક્ષાને લઈને પણ માંગ કરવામાં આવી રહી છે કે વહેલામાં વહેલી તકે ટેટ પરીક્ષાનું આયોજન કરવામાં આવે અને જે કર્મચારીઓ હાલમાં કાર્યરત છે તેવા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવે. દિલ્હીમાં જંતર મંતર સામે ધરણા પ્રદર્શન કરીને શિક્ષકો સરકાર પાસે બે હજાર પાંચ પછીના શિક્ષકોને જૂની પેન્શન યોજનાનો લાભ મળે તે માટેની માંગ કરવાના છે, જેના માટે તમામ રાજ્યમાંથી શિક્ષકો દિલ્હીમાં જંતર મંતર ખાતે ભેગા થઈને વિરોધ નોંધાવશે. તેમજ ગુજરાતમાંથી પણ બે હજાર જેટલા શિક્ષકો દિલ્હી જંતર મંતર ખાતે ધરણા કરવા જઈ રહ્યા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની જે માંગ છે તે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં રાજ્યભરમાં શિક્ષકોએ જિલ્લા કક્ષાએ અનેક વખત આવેદન આપ્યા હતા. જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે સરકાર પાસે અનેક વખત માંગ પણ કરવામાં આવી હતી, પરંતુ સરકારે માંગણીઓ ના સ્વીકારતા હવે સરકાર સામે બાયો ચડાવી દીધી છે. ગુજરાતમાં કાર્યક્રમ યોજ્યા બાદ હવે શિક્ષકો દિલ્હીમાં ધામા નાખવા જઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર સુધી પોતાનો અવાજ અને રજૂઆત પહોંચાડવા માટે મોટી સંખ્યામાં શિક્ષકો જંતર મંતર પર ધરણા પ્રદર્શન કરવાના છે. રાષ્ટ્રવ્યાપી આંદોલનમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ સહિત રાજ્યમાં તમામ શૈક્ષિક સંઘ પણ જોડાવાના છે તેવી માહિતી આપવામાં આવી રહી છે. બે હજાર દસ પહેલાના તમામ શિક્ષકો માટે ટેટ પાસ કરવી ફરજિયાત કરાતા વિરોધ નોંધાયો છે. ટેટ પરીક્ષા પર સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો, તેમાં બે હજાર દસ પહેલા નિમણૂક પામેલા હોય તેવા શિક્ષકોને ટેટ પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવી હતી, જે સુપ્રીમ કોર્ટ દ્વારા રદ કરવામાં આવી છે, જેના કારણે બે હજાર દસ પહેલાના તમામ શિક્ષકોને ટેટ પાસ કરવાની ફરજ પડશે, તેમજ તેમને પગાર ધોરણ પણ મળશે નહીં, જેને લઈને આવતીકાલના રોજ શિક્ષકો જંતર મંતર પર ધરણા પ્રદર્શન કરી વિરોધ દર્શાવશે તેવી માહિતી હાલમાં મળી રહી છે. ધન્યવાદ.